મારા મતનો સોદો કેમ કર્યો તેવો સવાલ આપના પક્ષપલટુ કોર્પોરેટરે ભાજપની રેલીમાં મતદારે પૂછતા પક્ષપલટુ કોર્પોરેટર ત્યાંથી નવ દો ગ્યારા થઈ જવા પામ્યો હતો, જેને લઈને ભાજપીઓ પણ ક્ષોભમાં મુકાઈ જવા પામ્યા હતા. આમ આદમી પાર્ટીમાંથી કોર્પોરેશનની ચૂંટણી લડ્યા બાદ જીતેલા અને ત્યારબાદ ભાજપમાં જઈ બેસી ગયેલા વોર્ડ નંબર ચારના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા ભાજપની કળશયાત્રા લઈ વોર્ડની સોસાયટીમાં પહોંચ્યા હતા.
મારા મતનો જવાબ આપશો?
ત્યારે એક મતદારે આપના પક્ષ પલટુ કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાને સવાલ કર્યો હતો કે તમે મારા મતનો સોદો કેમ કર્યો?
મારા મતનો સોદો કર્યો છે એનો જવાબ આપશો?
તો મતદારનો સવાલ સાંભળતા જ પક્ષ પલટુ કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા ત્યાંથી રફુચક્કર થઈ જવા પામ્યા હતા.
મારા મતનો જવાબનો સોદો આપશો?
ધારાસભ્ય કુમાર કાનાણી પણ રેલીમાં હાજર હોય તેઓ પણ કાંઈ બોલી શક્યા ન હતા.
મારા મતનો સોદો કર્યો એનો જવાબ આપશો?
ત્યારે ભાજપના કાર્યકરે મતદારને આ સવાલ સોસાયટીમાં ન પૂછવા કહેતા મતદારે કહ્યું હતું કે મેં આ જ સોસાયટીમાં રહું છું અને આપના નિશાન પર ઉભેલા ઘનશ્યામ મકવાણાને વોટ આપ્યો હતો, જોકે તેણે મારા મતનો સોદો કર્યો છે તેમ કહેતા જ ભાજપના ધારાસભ્ય અને કાર્યકરો ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ જવા પામ્યા હતા.
આ વ્યક્તિ પાછળ અમે મહેનત કરેલી છે, અત્યારે પક્ષ પલટો કર્યો છે, આનો મને જવાબ જોઈએ. મારે પાર્ટી હારે કોઈ વિરોધ પાર્ટી હારે મારે કોઈ વિરોધ નથી, મારે એની હારે કોઈ વિરોધ નથી. તમે કાર્યક્રમ કરો, હું અહીં રહું છું પણ સોસાયટીમાં.
અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.